કેમ છો મિત્રો, મજામાં? આજે આયા દર્શન થાળીમાં. શું ખાવા આયા?
પંજાબી થાળી, ગુજરાતી થાળી.
પંજાબી ને ગુજરાતી ચેક કરીએ છે. કેવું બને દર્શન થાળી.
હોટલનું નામ છે દર્શન હોટલ, દર્શન થાળી, પાલનપુર.
હા, પાલનપુર.
પાલનપુર. ગુજરાતી થાળીના છે 99 રૂપિયા અને પંજાબી થાળીના છે 130 રૂપિયા.
તમને બોર્ડ બતાવી એટલે તમને ટેન્શન જ ના રહે. એક મિનિટ હો, બોર્ડ બતાવો.
હા, બોર્ડ બતાવી. અને પાલનપુરના હોય તો ચેક કરી લેજો. જોઈ લો કે ગુજરાતી થાળીના 199 રૂપિયા છે, હા 99 રૂપિયા છે અને પંજાબી થાળીના 130 રૂપિયા છે.
પંજાબી 130, ગુજરાતી 99.
અને આ પાલનપુરમાં છે. અને અમને હમણાં ચેક કરીએ કે કેવું બનાવીએ છીએ.
તો ચલો આજે પંજાબી અને ગુજરાતી ચેક કરીએ.
ચાલુ કરી દે, સીડીઓથી ચાલુ કરી દે.
ઓર્ડર આપી દીધો છે, એક પંજાબી એક ગુજરાતી. શું લાગે, કેવું લાગશે આજે?
હાલ તો મેં બે મસાલા પાપડ મંગાયા છે. કેમ ખાસી હોટલના બે મસાલા પાપડ દેખાય, પણ દેખીએ આ હોટલના કેવા છે. અને પંજાબી અને ગુજરાતી આવે છે, જોઈએ એમાં ડિફરન્સ શું છે, પંજાબીમાં શું છે, ગુજરાતીમાં શું છે. પંજાબીમાં શું મખણ વધારે નાખીને આપે કે ગુજરાતીમાં ઘી વધારે નાખીને આપે, જોઈ લઈએ હવે.
એ તો જે આપે આપણે જોઈ લઈએ ને હમણાં. વેટ એન્ડ વોચ, 10 મિનિટ કીધી છે આપણે દર વખતેના જેમ.
હાલ શું પાણીથી પ્યાસ બુજાઈ દો આપણે.
બુજાવ અંદરનો વ્યૂ તમને બતાવી દઉં.
આની ફેમસ દર્શન થાળી છે. હાલ થોડું ટ્રાફિક ઓછું લાગે, પણ બધા કહે છે કે અહીંયા ભીડ વધારે હોય છે, પણ જોઈએ હવે. આ બે અહીંયા ટ્રાય માર દે. બે મસાલા પાપડ આવી ગયા છે. લુક જોઈ લે, લુક તો સારું જ બનાવ્યું ભાઈએ, પણ હવે મસાલા પાપડ તો તમને ખબર છે કેવા જ હોય છે, બધી સાઈડમાં બધા સારા જ હોય છે. પણ આપણે થાળીમાં નોટિસ કરવાની.
મસાલા પાપડ કેવું લાગે?
મસાલા પાપડ તો જેવા જેવા જ છે, સારા જ છે, ખરાબ નહીં, મજા આવે.
હા, સારા છે,
એકવાર ટ્રાય કરવા જેવા છે તમારે.
સારા.
મસાલા પાપડ મસ્ત જ છે. અડધું ખાઈ ગયો છું, તમને રિપ્લાય પછી આલું, પણ બાકી એક નંબર છે.
પબ્લિક કેવી જોવે આપણને ખબર કે લોકો મારા બેટા ફોનમાં શું કરે?
પબ્લિક કે મને કઈ વાંધો નથી, રિવ્યુ આલવું જરૂરી છે.
પબ્લિક આવે, કોઈ અજાણ્યું અજાણ્યું હોય તો ઈઓને શું નોટિસ રહે કે કઈ જગ્યા પર સારું ખાવાનું મળે. એટલે આપણે તો કહીએ જ છીએ કે અહીંયા આવો, તમારા પૈસા વેસ્ટ નહીં જાય, બહુ સારા જશે, ખાવાનું પેટ બી ભરાઈ જશે.
મેન વાત એ જ, અમે તમને એ જ ઇન્ફોર્મેશન આપીએ.
અને જે બહારના લોકો પાલનપુરમાં આવતા હોય કે ખાવાનું કઈ જગ્યા પર સારું મળે છે, બધી જગ્યા શોધતા હોય છે, ગૂગલ ઉપર દેખે, અમારો વિડીયો દેખીને તમને કહી દઈએ છીએ કે આ જગ્યા ઉપર ખાવાનું સારું મળશે તમને, એટલે અમે તમારા માટે બ્લોગ બનાવીએ છીએ. તમે જુઓ, બહુ સારું મળે. ગૂગલ ઉપર બી એટલો બી વિશ્વાસ ના કરો કે ધોકો હાલ દે.
એના કરતાં અમારા રિવ્યૂ પર વિશ્વાસ કરો.
હા, તો સારું જ બનાવે છે અહીંયા. હમણાં થાળી આવી નથી, પણ થાળી આવશે તો હું તમને બતાવું છું વિડીયો કે કેવી રીતે બનાવે છે એ લોકો.
બતાવીએ. મસાલા પાપડ એક ના.
બેસ્ટ છે ભાઈ મારા.
તો બીજું જમવાનું આવવા દે.
જમવાનું હવે આવશે, ઓર્ડર તો અમને આપ્યો, 10 મિનિટ થશે એમને.
10 મિનિટ. બનાવી.
ભાઈએ કીધું કે 10-15 મિનિટ થશે, કારણ કે બીજી ઓર્ડર ચાલુ છે. એટલા સુધી મસાલા પાપડ ખાઈએ આપણે. આપણે થાળી આવી ગઈ છે, પંજાબી ઓર ગુજરાતી. ચેક કરી લો.
આવી ગઈ.
લુક વાઇઝ તો એવું જ છે કે બંને સરખી જ છે. ખાલી એમાં એવું છે કે આમાં પનીર ટિક્કા, ચણા મસાલા છે, પેલામાં દહીં છે, દાળ છે અને દહીંનું રાયતું છે.
ઓ,
બાકી તો સેમ જ છે.
કમ્પ્લીટ.
પણ હવે ક્વોલિટી બંનેની એક નંબર છે. પણ ચાખીને હવે કહીએ કે કેવી છે, રિવ્યુ આપી દઈએ હવે તમને.
રિવ્યૂ આપીએ. તમને બતાવી દઉં, એક જ મિનિટ.
अब बारी है, ये पंजाबी थाली है, थोड़ा लुक करना है इसका।
મસ્ત વીઆઈપી.
इसमें <coughs> पनीर टिक्का है, चना मसाला है, एक रसगुल्ला है, एक
ચાલુ કરો, ચાલુ કરો.
2 मिनट, ये मिठाई है अपने
રસગુલ્લા, મોહનથાળ.
मोहनथाल है, नींबू है, प्यार है और तंदूरी रोटी है। और ये गुजराती थाली है, ये गुजराती थाली है, इसमें दही है, रायता है, चना की दाल है और कढ़ी है। दोनों सेम ही है, कोई फर्क नहीं है। खाली इसमें पनीर और चना मसाला का फर्क है, बाकी तो सब्जी उसमें 3 है, इसमें 2 है, बाकी फर्क नहीं है।
તો ચાલુ તો કરો ભાઈ, રિવ્યૂ આપો થોડે એટલે.
चालू तो कर देते हैं।
જોઈએ બને આજ સ્વાદ કેવો લાગે.
पनीर मसाला में गरम मसाला ज़्यादा नहीं है, कम है। सेहत के लिए बहुत अच्छा है और खाने में बहुत स्वीट है, बहुत अच्छा है खाने के लिए तो। मगर बाकी गुजराती थाली का व्यूज तो यही देगा क्योंकि इसने मंगाई है, मैंने नहीं मंगाई।
હા, એ વાત સાચી.
मैंने पंजाबी थाली मंगाई है तो मैं पंजाबी थाली का व्यूज दे सकता हूँ। गुजराती थाली पे मेरा लिमिट नहीं है।
હા, પણ ગુજરાતી થાળીમાં તમને ખબર છે કે દહીં, દાળ, દાળ ભાત, મગની દાળ, તમને ટેસ્ટ ખબર જ છે, સારો જ છે, કોઈ ખરાબ નથી. દર્શન થાળીના અંદર સારું જ મળે છે. આ નંગ અમારે એટલો અઘરો હોય ને, તમે ખાતા ખાતા તારક મહેતા જોતા હશો. આ ભાઈ એનિમી જોવે, મને તારક મહેતા જોવું ગમે, આ ભાઈને એનિમી ગમે. એને ખબર નહીં કે હું વીડિયો બનાવું, તે એનિમી જોવે. દેખો તમને બતાવું શું જોવે ભાઈ.
ભાઈ એને भी देखी રહ્યો ભાઈ, મારા ફેવરેટ है મૂવી કરતે. એનિમી મૂવી કરતે બહુ સારી છે, મજા આવે દેખવાની. તમે બી ટ્રાય કરો એક વખત, તમને બહુ પસંદ આવશે.
મને એનિમી નહીં ગમે, આપણને તારક મહેતા જોવું ગમે. તારક મહેતા લગાવ ને યાર.
ના ભાઈ, હું તો એનિમી દેખ, તારે તારક મહેતા દેખવું તારે.
હવે મારે મારા ફોનના અંદર ચાલુ કરવું પડશે, એના માટે વીડિયો કટ કરવો પડશે, એના માટે સોરી. તારક મહેતા જોવું પડશે, નકર આ જમવાનું બાકી રહી જશે. મળી જમી રહ્યા ને
જમી રહ્યા પણ પંજાબી મંગાવ્યું હતું. ગુજરાતી છે ને ભાવતે જે મંગાવીએ, પણ બાકી પંજાબીમાં મજા આવી ગઈ.
થાળી બચતો
હા,
થાળી
પંજાબી ખાલી છે પણ ગુજરાતી થોડી પડી છે.
કલિંગરનું શાક નહીં ભાવતું,
મારું કેવું માનો તો બહાર ના હોય તો પંજાબી
થોડું સ્વીટ ખાઈ લઈએ. બરાબર. બાકી
બરાબર જ છે, પણ મારું કેવું માનો તો પંજાબી જ મંગાવજો ભાઈ, ગુજરાતી ના મંગાવતા.
ગુજરાતી કરતાં પંજાબી સારું
બાકી 99 તો પછી પાણીમાં જ ગયા છે તમારે.
ચાલે,
પંજાબી મંગાવો, 130માં પૂરા પૈસા વસૂલ છે તમારા. બાકીના 99 રૂપિયા ગવાવા હોય તો ગુજરાતી મંગાવજો. બાકી palanpuriમાં દર્શન થાળીમાં બાકી તો કાંઈ કામ નહીં તમારું.
પંજાબી જ મંગાવે, ગુજરાતી ના મંગાવે.
ના.